દરિયાકાંઠાના આદિવાસી સમુદાયોને આજીવિકાની તકો મળે તેના માટે સીબા દ્વારા Navsari ની કૃષિ યુનિવર્સિટી સાથે મળીને Navsari ના સુલતાનપુર ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સીબા દ્વારા Navsari કૃષિ યુનિવર્સિટી સાથે સંયુક્ત રીતે દરિયાકાંઠાના આદિવાસી સમુદાયોને આજીવિકાની તકો મળે તે માટે Navsari જિલ્લામાં સુલતાનપુર ગામ ખાતે લોકો સાથે સંકલિત થઈ એક્વા એગ્રીકલ્ચર, પોલ્ટ્રી, બકરી ઉછેર અને ખેતી કરીને આજીવિકાની તકો મળે તે માટેના એકમની સ્થાપના સુલતાનપુર ગામના દરિયાકાંઠે કરવામાં આવી હતી, જેમાં Navsari ના સુલતાનપુર, એરુ, અબ્રામા અને સિંગોદ ગામના 150થી વધુ આદિવાસી લાભાર્થીઓએ ઉદ્ઘાટન પ્રસંગે વાર્તાલાપ માટે સભામાં હાજરી આપી હતી. આ સંકલિત એકમ કુલ 1.5 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે, જેમાં ભાંભરા પાણીના તળાવ સાથે પાણીનો ફેલાવો 1 હેક્ટરમાં છે. આ વિસ્તારમાં 1000થી વધુ શેડ દેશી મરઘીઓ માટે અને 15 જેટલા બકરીઓના ઉછેર માટેના શેડ તેમજ બાગાયતી પ્રવૃત્તિઓ, કલમના રોપા અને શાકભાજીના વાવેતર માટે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં આદિવાસી સ્વસહાય જૂથ એટલે કે સુલતાનપુર હળપતિ મત્સ્ય મંડળને તેમજ અહીંના લોકોને તાલીમ આપવામાં આવી હતી અને લાભાર્થીઓને એસએચજીના મત્સ્ય બીજ, ખોરાક, સુરક્ષાના સાધનો, કેરીના રોપા, મરઘા, બકરા જેવા ઇનપુટ્સનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ જૂથમાં કામ કરનાર લાભાર્થીઓને પછી 3 મહિનાના ટૂંકા ગાળામાં મિલ્ક, ફિશ, ફિગર લીગ અને મરઘાના વેચાણ સામે 1 લાખનો ચેક પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હાજર મહાનુભાવોએ આવનાર લાભાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું, જેમાં સુલતાનપુર ગામના સરપંચ શશિકાંતે સીબા દ્વારા Navsari કૃષિ યુનિવર્સિટીના સર્વ મહાનુભાવોએ ઉપસ્થિત રહીને સુલતાનપુર ગામના હળપતિ સમાજને આ મોડલના પ્રોજેક્ટ માટે અહીં પસંદ કર્યા તે બદલ સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર. આજે આ સુલતાનપુર ગામે સીબા અને Navsari કૃષિ યુનિવર્સિટી અને કામધેનુ યુનિવર્સિટી, આ ત્રણેયના આપણા સાથ સહકારથી ખેડૂતો માટે અહીંયા કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ વિશે વાત કરી છે. એટલે એનાથી મોટો ફાયદો એ થાય કે માની લો કે કોઈ પણ રોગના લીધે મત્સ્યપાલનને નુકસાન થાય તો ખેડૂતોને મરઘા પાલન અને બકરા પાલનમાંથી એમના આવક મેળવી શકે છે. એવી રીતે જ એમાં એના સાથે સાથે શાકભાજી અને ફૂલ પાકો પણ, ફૂલ પાકો, ફળ પાકો હોય તેમાંથી પણ એ ખેડૂત આપણી કમાણી કરી શકે છે, ઘર માટે પૈસા ઉત્પન્ન કરી શકે છે. અને સાથે સાથે જે આજે દેશમાં રોજગારને જો એક મોટો પ્રશ્ન છે, એના માટે આમ જોવા જોઈએ તો જે ઇન્ટિગ્રેટેડ જે ફાર્મિંગ સિસ્ટમ છે એ ખૂબ સારી રીતે દેશને આગળ લાવી શકે છે એવી મારી ઈચ્છા છે અને એવું મારો વિશ્વાસ છે. તો સુલતાનપુરના ખેડૂતોના આ કાર્યક્રમથી ખૂબ ફાયદો થશે એવી મારી કામના છે. Thank you.
આજે Navsari ના સુલતાનપુર ગામે હળપતિ સમાજના, એટલે કે એસટીસી ટ્રાઇબલ ગ્રુપની અંદર આ કૃષિ, મછલીમારી, બકરા પાલન અને મરઘા પાલન, આ ચારનો સંકલિત વ્યવસાયનું એક કમ્પોનન્ટ આ હળપતિ સમાજને આપવામાં આવ્યું છે અને એ અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે, એનું નિદર્શન આપવામાં આવ્યું છે અને હળપતિ સમાજના લોકો ખૂબ હોંશે હોંશે આ પ્રોજેક્ટમાં જોડાયા છે અને સારી એવી આવક એ લોકો મેળવી રહ્યા છે. બાજુના જ સિંગોટ ગામમાં પણ 3 વર્ષથી આવો પ્રોજેક્ટ ચાલે છે અને ત્યાં પણ જે હળપતિ સમાજના લોકો જે છે આમાં જોતરાઈને ખૂબ આવક મેળવી રહ્યા છે. એમનું જે જીવન નિર્વાહ છે ખૂબ સારી રીતે ચલાવી રહ્યા છે. આવા સીબાના આ પ્રોજેક્ટમાં ખૂબ ફાયદો થઈ રહ્યો છે અને ખેડૂતો આવી બધી જાણકારી સાથે સાથે નવી ટેકનોલોજીની જાણકારી લઈ અને ખેતી, પશુપાલન અને મછલીમારી આ બધા વ્યવસાયને સારી રીતે વિકાસ કરે, આધુનિક રીતે વિકાસ કરે તો મને લાગે છે કે ચોક્કસ આ લોકો, આ વિસ્તારના અને આ સમાજના લોકોનો આર્થિક રીતે અને જીવન ધોરણની રીતે ઉદ્ધાર થઈ શકે. ધન્યવાદ.
ये प्रोग्राम जो है इंटीग्रेटेड फिश फार्मिंग मॉडल के तौर पे हमने डेवलप किया। आईसीआर सीबा की जो टेक्नोलॉजीज़ हैं उनके साथ हमने Navsari एग्रीकल्चर यूनिवर्सिटी और क्या जैसे कामधेनु यूनिवर्सिटी और केवीके का साथ लिया है। इंटीग्रेटेड फिश फार्मिंग मॉडल का ये है कि इंटीग्रेशन में फ़िश की डिफरेंट वैरायटीज़ हम कल्चर कर रहे हैं पानी में, और उसके साथ जो है एग्रीकल्चर, गॉटरी और मुर्गी पालन का साथ संजय कर रहे हैं। इस मॉडल को हम एक नेचुरल फार्मिंग मॉडल के तौर पे डेवलप करना चाहते हैं, जिससे कि हम जो सीड प्रोड्यूस करते हैं या फीड प्रोड्यूस करते हैं या टेक्नोलॉजी डेवलप करते हैं वो लोकल कम्युनिटी तक जाएं। ये हमारे ट्राइबल कंपोनेंट के द्वारा पोषित है प्रोग्राम, और ट्राइबल जो यहाँ के सुल्तानपुर लोगों का एक सेल्फ हेल्प ग्रुप है उनको हमने अप्रैल से साथ जोड़ा है उनके सरपंच के ज़रिए। और ये जो इनका साथ हमारे लिए बहुत ज़रूरी है कि इससे हमारी जो टेक्नोलॉजी है नीचे लेवल, ग्राउंड लेवल पर जाने में हमें सहयोग मिलता है। मेरे साथ हैं डॉक्टर पंकज पाटिल, जो इस प्रोग्राम को यहाँ पर लोकल हमारे गुजरात सेंटर से, Navsari सेंटर से हैं, ये देख रहे हैं, और मैडम महालक्ष्मी जो हमारे ट्राइबल कंपोनेंट की इंचार्ज हैं हेडक्वार्टर में चेन्नई में, और डॉक्टर अक्षय पानीग्रही जो इसके एसआईसी हैं और हेडक्वार्टर में चेन्नई में होते हैं। बहुत बहुत धन्यवाद।
Bureau report, NTC News, Navsari.